આકાશવાણી Ahmedabad વડોદરા, સાંજના 7:50 થવા આવી છે. હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી. સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ કહ્યું કે અમૃતકાળ દરમિયાન દેશ આગળ વધી રહ્યો છે. આવતીકાલે દેશ 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરશે. પ્રધાનમંત્રી narendra modi લાલ કિલ્લા પરથી તિરંગો ફરકાવશે. રાષ્ટ્રપતિએ સશસ્ત્ર દળો અને કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોના કર્મચારીઓને 127 શૌર્ય પુરસ્કારો અને 40 વિશિષ્ટ સેવા પુરસ્કારોને મંજૂરી આપી. જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડ જિલ્લાના એક ગામમાં વાદળ ફાટતા અનેક લોકોના મોત અને 75થી વધુ લોકો ઘાયલ. અને ભારતે પાકિસ્તાની નેતૃત્વના ભારત વિરોધી નિવેદનોને સરમુખત્યારશાહી, યુદ્ધ ઉત્સાહી અને નફરત ફેલાવનારા ગણાવ્યા. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે જણાવ્યું હતું કે ભારત 2047 સુધીમાં વિકસિત અર્થતંત્ર બનાવવાના માર્ગ પર છે. 79માં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધનમાં રાષ્ટ્રપતિ મુર્મુએ આનો શ્રેય સામાજિક ક્ષેત્રની પહેલ દ્વારા પૂરક સર્વાંગી આર્થિક વિકાસને આપ્યો હતો. તેમણે કહ્યું કે અમૃતકાળ દરમિયાન રાષ્ટ્ર આગળ વધી રહ્યું છે અને દરેક નાગરિક પોતાની શ્રેષ્ઠ ક્ષમતા મુજબ યોગદાન આપી રહ્યો છે. રાષ્ટ્રપતિ મુર્મુએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે યુવાનો, મહિલાઓ અને લાંબા સમયથી હાંસિયામાં રહેલા સમુદાયો વિકાસ ભારત તરફ દોરી જશે. તેમણે ભારતની આઝાદીની લડત લડનાર સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કર્યા.
कल जब आप अपने तिरंगे को सलामी दे रहे होंगे तो हम उन सभी स्वाधीनता सेनानियों को भी श्रद्धांजलि अर्पित करेंगे जिनके बलिदान के बल पर 78 साल पहले 15 अगस्त के दिन भारत ने स्वाधीनता हासिल की थी।
રાષ્ટ્રપતિએ પહેલગામ આતંકવાદી હુમલામાં નિર્દોષ નાગરિકોની હત્યાને કાયરતાપૂર્ણ અને સંપૂર્ણપણે અમાનવીય ગણાવી. તેમણે કહ્યું કે ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કરીને નિર્ણાયક રીતે અને મજબૂત સંકલ્પ સાથે પ્રતિક્રિયા આપી હતી, જે દર્શાવે છે કે દેશના સશસ્ત્ર દળો કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર છે. પોતાના સંબોધનમાં સુશ્રી મુર્મુએ જણાવ્યું કે અનેક પડકારો હોવા છતાં ભારતના લોકોએ લોકતંત્રને અપનાવ્યું છે.
अपनी स्वाधीनता का पुनः प्राप्त करने के बाद हम एक ऐसे लोकतंत्र के मार्ग पर आगे बढ़े जिसमें सभी वयस्कों को मतदान का अधिकार था। दूसरे शब्दों में कहे तो हम भारत के लोगों ने अपने नियति को स्वरूप देने का अधिकार स्वयं को अर्पित किया। अनेक लोकतांत्रिक व्यवस्थाओं में जेंडर, रिलीजन तथा अन्य आधारों पर लोगों के मताधिकार पर पाबंदियां होती थी, परंतु हमने ऐसा नहीं किया। चुनौतियों के बावजूद भारत के लोगों ने लोकतंत्र को सफलतापूर्वक अपनाया।
તેમણે કહ્યું કે આયુષ્માન ભારત હેઠળ વિવિધ પહેલો સાથે આરોગ્ય સંભાળ ક્ષેત્રમાં એક મોટો ફેરફાર થયો છે. આ યોજના પહેલાથી જ 55 કરોડથી વધુ લોકોને આવરી લેવાયા છે. ડિજિટલ ઇન્ડિયાના વિષય પર વાત કરતા સુશ્રી મુર્મુએ કહ્યું કે લગભગ તમામ ગામડાઓમાં 4G mobile connectivity છે. આવતીકાલે દેશ 79મા સ્વતંત્રતા દિવસની ઉજવણી કરશે. પ્રધાનમંત્રી narendra modi દિલ્હીના પ્રતિષ્ઠિત લાલ કિલ્લા પરથી ઉજવણીનું નેતૃત્વ કરશે. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય ધ્વજ ફરકાવશે અને પ્રતિષ્ઠિત સ્મારકના પ્રાચીર પરથી રાષ્ટ્રને સંબોધિત કરશે. 2047 સુધીમાં વિકસિત ભારતના સરકારના વિઝનને સાકાર કરવા તરફ રાષ્ટ્ર વિશાળ પ્રગતિ કરી રહ્યું છે. આ વર્ષની ઉજવણીની થીમ નયા ભારત છે. સાંભળીએ એક અહેવાલ.
यह समारोह एक समृद्ध, सुरक्षित और सशक्त नए भारत के लगातार विकास और तरक्की की राह पर आगे बढ़ने के लिए नई ऊर्जा प्रदान करने के एक मंच के तौर पर काम करेगा। इस वर्ष स्वतंत्रता दिवस समारोह के दौरान ऑपरेशन सिंदूर की सफलता का भी जश्न मनाया जाएगा। लाल किले पर आयोजित समारोह में विभिन्न क्षेत्रों से लगभग 5000 विशेष अतिथियों को आमंत्रित किया गया है। इनमें स्पेशल ओलंपिक्स 2025 के भारतीय दल के सदस्य, अंतर्राष्ट्रीय खेल प्रतियोगिताओं के विजेता और खेलो इंडिया पैरा गेम्स के स्वर्ण पदक विजेता शामिल हैं। देशवासियों में देशभक्ति की भावना को प्रोत्साहित करने और ऑपरेशन सिंदूर की विजय का उत्सव मनाने के लिए कल शाम पहली बार देश भर में कई बैंड प्रस्तुतियां आयोजित की जाएंगी। इन प्रस्तुतियों में थल सेना, नौसेना, वायुसेना और अर्धसैनिक बलों के बैंड शामिल होंगे, जो देश भर के 140 से अधिक प्रमुख स्थलों पर अपनी प्रस्तुति देंगे। प्रादेशिक समाचार के लिए आनंद कुमार।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આવતીકાલે નવી દિલ્હીના લાલ કિલ્લા ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ હબ યોજના હેઠળના 100 લાભાર્થીઓને તેમના જીવનસાથીઓ સાથે આમંત્રણ આપવામાં આવ્યું છે. આ લાભાર્થીઓમાં ઉત્તર પૂર્વના 6 રાજ્યો અને 6 કેન્દ્ર શાસિત પ્રદેશોના લાભાર્થીઓનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી narendra modiએ 2016માં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી આ યોજના શરૂ કરી હતી. તેનો ઉદ્દેશ જાહેર ખરીદી નીતિ હેઠળ આ શ્રેણીઓના વ્યક્તિઓની માલિકીના સૂક્ષ્મ અને નાના ઉદ્યોગો પાસેથી 4% ફરજિયાત ખરીદીને પૂર્ણ કરવાનો પણ હતો.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ સશસ્ત્ર દળો અને કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોના કર્મચારીઓને 127 શૌર્ય પુરસ્કારો અને 40 વિશિષ્ટ સેવા પુરસ્કારોને મંજૂરી આપી છે. આમાં 4 કીર્તિચક્ર, 15 વીરચક્ર, 16 શૌર્યચક્ર, 2 બાર ટુ સેના મેડલ વીરતા, 58 સેના મેડલ વીરતા, 6 નૌસેના મેડલ વીરતા, 26 વાયુસેના મેડલ વીરતા, 7 સર્વોત્તમ યુદ્ધ સેવા મેડલ અને 9 ઉત્તમ યુદ્ધ સેવા મેડલ અને 27 યુદ્ધ સેવા મેડલનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિએ 290 મેન્શન ઇન ડિસ્પેચને પણ મંજૂરી આપી છે. આમાં ભારતીય સેનાના 115, ભારતીય નૌકાદળના 5, ભારતીય વાયુસેનાના 167 અને સરહદી માર્ગ વિકાસ બોર્ડના 3 જવાનોનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ મુર્મુએ 5 ભારતીય કોસ્ટગાર્ડના કર્મચારીઓને તટરક્ષક મેડલને પણ મંજૂરી આપી છે. આ મેડલ તેમની નોંધપાત્ર બહાદુરી, ફરજ પ્રત્યેની અસાધારણ નિષ્ઠા અને પ્રશંસનીય સેવાના કાર્યોને માન્યતા આપવા માટે આપવામાં આવે છે. કેન્દ્રીય લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ જણાવ્યું છે કે પીએમ વિકાસ યોજના હેઠળ તાલીમ લઈ રહેલા શીખ યુવાનો આવતીકાલે લાલ કિલ્લા ખાતે યોજાનાર સ્વતંત્રતા દિવસ સમારોહમાં ખાસ મહેમાનોમાં સામેલ છે. મંત્રાલય પહેલીવાર આ યુવાનોને સ્વતંત્રતા દિવસ સમારોહમાં મોકલી રહ્યું છે. જમ્મુ અને કાશ્મીરમાં આજે બપોરે કિશ્તવાડ જિલ્લાના એક દૂરના ગામમાં વાદળ ફાટતા અનેક લોકોના મોત થયા છે અને 75થી વધુ લોકો ઘાયલ થયા છે અને ઘણા લોકો ગુમ થયા છે. આકાશવાણી જમ્મુના સંવાદદાતાના અહેવાલ મુજબ આ દુર્ઘટનાને કારણે સંપત્તિને પણ વ્યાપક નુકસાન થયું છે. આ દુર્ઘટના કિશ્તવારથી લગભગ 90 કિલોમીટર દૂર આવેલા ચાસોટીમાં થઈ હતી. ઘટના બાદ મંદિરની વાર્ષિક યાત્રા સ્થગિત કરવામાં આવી છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે બચાવ, રાહત અને પુનઃપ્રાપ્તિ કામગીરીમાં 20 દિવસ જેટલો સમય લાગી શકે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું કે જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડમાં વાદળ ફાટવાથી ઘણા લોકોના મોતના સમાચાર ખૂબ જ દુઃખદ છે. પ્રધાનમંત્રી narendra modi એ તેમના શોક સંદેશમાં કહ્યું કે તેઓ પ્રભાવિત લોકોની સુખાકારી માટે પ્રાર્થના કરી રહ્યા છે. પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે જરૂરિયાતમંદોને તમામ સહાય પૂરી પાડવામાં આવશે. ગૃહમંત્રી amit shah એ ઘટના અંગે લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા અને મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા સાથે વાત કરી. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી શાહે કહ્યું કે સ્થાનિક વહીવટીતંત્ર રાહત અને બચાવ કામગીરી હાથ ધરી રહ્યું છે. ભારતે પાકિસ્તાની નેતૃત્વના ભારત વિરોધી નિવેદનોને સરમુખત્યારશાહી, યુદ્ધ ઉત્સાહી અને નફરત ફેલાવનારા ગણાવ્યા છે અને કહ્યું છે કે પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા કોઈપણ દુષ્પ્રેરણાના ગંભીર પરિણામો આવશે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે આજે નવી દિલ્હીમાં જણાવ્યું હતું કે પાકિસ્તાને પોતાના નિવેદનોમાં સંયમ રાખવો જોઈએ. તેમણે કહ્યું કે વારંવાર ભારત વિરોધી નિવેદનબાજી પાકિસ્તાની નેતૃત્વની પોતાની નિષ્ફળતાઓ છુપાવવા માટે એક જાણીતી પદ્ધતિ છે. સિંધુ જળ સંધિના સંદર્ભમાં મધ્યસ્થી અદાલતના નિર્ણય અંગે શ્રી જયસ્વાલે કહ્યું કે ભારતે ક્યારેય કહેવાતી મધ્યસ્થી અદાલતની કાયદેસરતા, યોગ્યતા અથવા યોગ્યતાને સ્વીકારી નથી. પ્રવક્તાએ કહ્યું કે ભારત સરકારના સાર્વભૌમ નિર્ણયને કારણે સિંધુ જળ સંધિ સ્થગિત કરવામાં આવી છે.
પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે લાલ કિલ્લા પરથી રાષ્ટ્રને સંબોધિત કરશે. તેના કારણે આવતીકાલે સવારના પ્રાદેશિક સમાચાર 7:10 વાગ્યાની જગ્યાએ 6:45 વાગ્યે પ્રસારિત કરાશે. જમ્મુ અને કાશ્મીર પોલીસને સ્વતંત્રતા દિવસ 2025ના રોજ 127 શૌર્યચંદ્રકો એનાયત કરવામાં આવશે, જે દેશના તમામ પોલીસ દળોમાં સૌથી વધુ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ કહ્યું કે અમૃતકાળ દરમિયાન દેશ આગળ વધી રહ્યો છે. જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડ જિલ્લાના એક ગામમાં વાદળ ફાટતા અનેક લોકોના મોત અને 75થી વધુ લોકો ઘાયલ. અને ભારતે પાકિસ્તાની નેતૃત્વના ભારત વિરોધી નિવેદનોને સરમુખત્યારશાહી, યુદ્ધ ઉત્સાહી અને નફરત ફેલાવનારા ગણાવ્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 6:45 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. રજૂ કરીએ છીએ હિન્દી ફિલ્મોના સુરીલા ગીતોનો કાર્યક્રમ સુરમાધુરી.